ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. આજે કઈ વાર્તા કરશું? હા, કબૂતરોનું એક ટોળું ઉડતું ઉડતું જતું હતું. કોનું ટોળું હતું? હા, કબૂતરોનું. થોડોક સમય પસાર થયો. કેટલાક કબૂતરોએ નીચે જોયું. ક્યાં જોયું? એક ઝાડ પાસે ઝાડના દાણા વેરાયેલા જોયા. કેના દાણા? ઝાડના. તેમણે ત્યાં જવાનું વિચાર્યું. કબૂતરોના રાજાએ પણ એ દાણા જોયા, પરંતુ તેને કહ્યું, દોસ્તો, અહીં ઉતરવું સારું નથી. કોને કીધું? કબૂતરોના રાજાએ. મને આમાં કપટ જણાય છે. જંગલમાં આટલા બધા દાણા ક્યાંથી હોય? જંગલમાં દાણા હોય નહીં. જવાનું માંડી વાળો. કબૂતરોએ રાજાનું કહેવું માન્યું. બધા કબૂતરો જમીન ઉપર ઉતર્યા. કબૂતરોએ છે રાજાનું કહેવું માન્યું નહીં અને બધા કબૂતર ક્યાં ઉતર્યા? જમીન ઉપર. ચપ ચપ ઝાડના દાણા ચણવા માંડ્યા અને આજુબાજુ જોયા, આજુબાજુ જોવાનું ભૂલી ગયા. બરાબર એ જ સમયે તેમના પર ઝાડ આવીને પડી. બધા કબૂતરો ઝાડમાં સપડાઈ ગયા. દૂરથી એક પારધી આવતો જણાયો. બધા કબૂતર ગભરાઈ ગયા. કબૂતરોનો રાજા બુદ્ધિશાળી હતો. કેવો હતો? બુદ્ધિશાળી. ધીરજ કરી બધા કબૂતરોને કહ્યું, ગભરાશો નહીં, હિંમત રાખો, બળથી સઘળા કામ પાર પડે છે. હું કહું કે તરત જ એક સાથે ઉડવાનું. રાજાના કહેવા મુજબ બધા કબૂતર એક સાથે ઉડ્યા. ઝાડ પર એમની સાથે ઉડવા લાગી. તેઓ દૂર દૂર ઉડ્યા. એક પહાડ પર પહોંચ્યા. ક્યાં પહોંચ્યા? પહાડ પર. એ વખતે રાજાએ કહ્યું, હવે તમે બધા અહીં પહાડ પર ઉતરો. ત્યાં મારો એક મિત્ર ઉંદર રહે છે. કોણ રહે? તે આપણને જરૂર મદદ કરશે. બધા કબૂતર ઝાડ સાથે પહાડ પર ઉતર્યા. રાજાએ તેના મિત્ર ઉંદરને બોલાવ્યો. કોને બોલાવ્યો? ઉંદર તેના મોટા કુટુંબ સાથે દોડી આવ્યો. કોની સાથે દોડી આવ્યો? એના કુટુંબ સાથે. હા, એ બધા ઉંદરોએ ઝટાફટ ઝાડ કાપી નાખી. બધા કબૂતર ઝાડમાંથી છૂટ્યા અને તેમણે ઉંદરોનો આભાર માન્યો. આપણી કોઈક મદદ કરે તો આપણે એનો આભાર માનવો જોઈએ ને. વાર્તા અહીંયા.